મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
જિંદગીમાં એવું વિચાર્યું હતું કે છોકરાને હગું નહીં થાય, પણ છોકરાના નસીબ ખુલ્યા, મોરવાઈનું સારું થાય તે હગું કરાયું. નકે એવો વિચાર હતો કે આરી દવા પીને મરી જત, પણ હવે મરવા મારો નહીં. હવે તો ખબર પડશે વસ્તીને ધૂમધામથી હું છોકરાના વિવાહ કર્યો મારા છોટિયાના. હવે મને અત્યારે પેલા કાંઈ મહેમાન જોવા પર વીરે ગયું. વાતો ને વાતો આમ સાહેબ ક્યાં જવાનું કાલ વરવા જવાનું છે અત્યારે અત્યારે વરવું પડશે. જાને અમાર વારીમાં આ તો અમાર વારીમાં કેવું હતું, અત્યારે તો કેવું થઈ ગયું. અમાર વારીમાં હગ હોમેથી હગા આવતા અને અત્યારના છોકરાને હગું કરવું કેટલું કાઠું છે. નેટ નેટ છોકરાનું હું હગું કર્યું, કેટલા મોરવાઈ બદલ્યા, કેટલા ભોગા વાજ્યા, નેટ હગું થયું છે. ધૂમધામથી દિવાળી વિવાહ કરી જ દેવાથી. અમથા પેલા ભેગો થવા દો. અમથા, એ અમથા, જો જો અરે ઘેરે નહીં. એક તો મોનું ઠેકાણું વાતું નહીં. અરે ઘરને તાળા મારી જાય એટલે ક્ષેત્રમાં જ જવાય, બીજે ચોય ના જવાય. ઘરનું તાળું એમને ના માર્યું. મને જવા દે એમ કીધેલું જ છે પાછું, પણ ઈરા પાણી પાણી વળ્યું છે, મને જવા દે ખબર પડે. આમ તો કેટલે જો જેઠે દેખાતા નહીં. એટલે અમથા, એ અમથાઈ,
લે, ચમ રાડો પાડો છો?
એ હડો ખડો, તમે ખબર નહીં?
યાર, તમે એ
ભૂલી ગયા શું?
આ હવે લાઈટ અમે ઘેર જ આવતો હતો.
પેલું ભૂલી ગયા?
શું?
આપણે વરવા નહીં જવાનું તાર કાલે જોવા આવી મહેમાન.
ઓહો, પેલો હટાઈને એવું લેવા જવાનું છે?
ઓવે.
યાર, તમે ત્યાં આટલી વાર ચો હુઈ ગયા હતા? એવું હોય તો બોર બંધ કરી નાખો, આપણે ઘરનો નહીં.
ઘરનો બોર બંધ તમને ખબર નથી? હું તો હુઈ ગયો તો.
એવું હતું એમ?
ઓવે.
ઓહો,
અને બીજા બધા ચોઈ જેમ બીજા કોઈ આપણા કુટુંબ વાળા જોઈ ગયા બધા?
એ બીજા બધા એ તો જો હશી.
એવું આપણે કહો હતો નહીં, આપણે બે જણા હેડજો પેલા.
ઓય, તમે તાર ચિંતા ના કરો, હું નહીં બેઠો.
ભાગ જેવો મારો ભાઈ બેઠો છે ને મને શું ટેન્શન હોય?
તમારો ભાઈ નહીં હકો, પણ ભાઈ જેવો જ.
કાકા બાપા નો ભાઈ કહેવાય.
ઓય, ચાલો,
ઓય, અને આપણે આવો રાગ છે એટલે કે વસ્તીને જોતા હો અત્યારે.
તમે બધું હમું કર્યું એટલે આમ કોઈ
આમું તો શું કર્યું છે? લે હેડજો, ખડો ખડો ખડો.
ચેક જો તમે એને પાવડો પાવડો છે. પણ તમે ચમ આવું કર્યું યાર?
તમે હજુ હમ કરો, હું પેલા લાકડા હમ કરી દઉં.
એમ નહીં, તમે પાણી છોડ્યું છે, આ પોદળો પાણી આવ્યો હતો ઉપરથી,
એટલે રેત ના ઉડે એટલે પાણી છોટ્યું છે.
પણ આ પોદળો પાવો હતો કે
એ તો હવે વાળવા નથી.
આ મત મત ફરી તમે હમું કરજો બધું.
હું લાકડા આમાં કરું, તમે રહ્યું કરો. આમ થઈ થઈ ગયું રહ્યું?
હવ, આ બધું ઉખાડી નાખો તમે, ઉખાડી.
તમે રહ્યું કરો, હું હા હા કરી નાખું.
હવ,
હા.
જમણવારમાં શું શું કરી?
જમણવારમાં વેસાતા લાડવા લાવી ગયા અને ભજીયા પેલું બધું વેસાતું.
અને કે તો દાળ ભાત ને શાક ને પૂરી.
હવ ચાલે.
કે રોટલી રાખજો.
એ તો હવે સગવડ પર મને હેડશે.
એવું એમ ને?
હવ આપણી સગવડ મંદી છે.
કશો વાંધો નહીં, 20,000 રૂપિયા પડ્યા મારા પાસે.
પડ્યા છે ને? ટેકો કરજો, હું પછી તમાર વિવાહ છે ને ટેકો કરી દઉં.
તમારો લેચો યાર, અમે એવું રાખ્યું કરી.
હા, એટલે વસ્તીને ખબર પડે.
આ આપણે બે જણા હળી મળી તમાર ભલે તમારો હગો ભાઈ ના આવતો, આપણે મો હળી મળીને કરાવરાવ બધું.
કરવાનો છે. હા, રેડી. હાગો ભાઈ તો અમે નહીં આવે હો.
હારો.
મહેમાનને કેવું લાગુ છે? વટ પડવા જોઈએ.
ઓવે.
મહેમાનને ખબર પડે કે હાગા મળ્યા છે.
મંડપ બધો હે.
ઓય,
બે ફાળકા બધે નહીં.
મંડપનો કોન્ટેક્ટ કરવો પડશે કે પેલા આપણે એક ભાઈ બંધ આપણે રાજુભાઈ ઈયન મંડપ છે.
હા. ઓવે. ઈરે આવશી.
એવું એને પાસે સસ્તા પડશે, પટી જાય.
ઓવે. એવું એમ?
ઓય, પૈસા વધારે નહીં લી.
તો આપણે એને જ લાવો કે.
એવું ને તમારા કોન્ટેક્ટમાં નંબર છે ને?
એ તો તરત આપણા માટે તો તરત જીવાન લે પાછા.
ઓય, રેડી હો.
તરત આવશી. હા, કરો કરો.
અંધારું થવા જશે કે અમારે કાલ મહેમાન જોવા આવી છે એટલે અમારે
કાકો હોય છે કે જઈ યાર ચાંદના ખેતરમાં જ્યાંથી
કાકા,
દેખાતા જ નહીં. કોઈ દેખાતા નહીં. નક્કી પૈસા કાકા નીકળા જતા રહ્યા, જવા દે મને. કાકા, ઓહો હો, આ તો કેવા હોય પેલા ખેતરમાં મથો હોય મચાણા કઈ ના કોઈ શું કામ મથો હોય ખેતરમાં જો.
હેડ કે હેડ તો જતો. આ તું કોલેજ જઈ ના? તને ખબર નહીં? એટલે આ પછા કાકા છોટ્યો નહીં, એના કારણે જોવા મહેમાન આવે છે.
પેલો સોટીયો હોય. તો મહેમાન આવે તો આપણે તો મથાણ આવે એમ પેલા એ ભાઈ નહીં પેલા.
એટલે પણ યાર ભાઈ તો આ બોલ આવે ને કોઈને આપણે પાડોશી નહીં યાર, માથું પડે, તને ખબર નહીં પડતી.
એટલે આપણે આવશી.
તને આવી
લાવ તો લાવ લાવ, તો તો હરખ આવજે,
તો ખો તું તાર.
હા, આમ થઈ
જવા દે, તો છોકરો કઈ નાખ્યો
તો તો હરખ આવજે.
એવું.
હોય.
અને છોકરો શું કહે છે?
હા, એ તો છોકરો એમ કહેતો હતો કે ચમ એમ ભાઈ નહીં દેખાતા.
શું કહે છે? હવે કેવું તો કે આપણે ભાઈ જ છે કાકા બાપાના.
એ તો હું કીધું કે ખાવાનો મેલ દે તમ તારે, એ તો બધું કઈ નાખે અમુક.
હા, એવું ને?
એ તો અમારે ભણાય છે ને, આવું કોમે જબર ખરા પાછો.
છોકરો તમારા જેવો જ પાછો છે.
બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
હાસુ હાસુ.
આપણે બેહો અને પેલું આયોજન કરો, શું શું લાવવું છે જપતું એ તો હાથે લખી નાખ.
એવું ને? છોકરો નહીં એમાં લક્ષ્ય એવું ને? મોઢે યાદ રહેવું જ છે આમ તો.
હવ ખાલી નક્કી કરે કે આપણે શું શું રાખવું એમ.
ઓએ હા, હમણાં આવો, બેહો.
બેહો.
આપણે શું રાખશે ખબર છે?
હા.
નવું કરવું છે.
નવું કરવું છે ને?
વેવાઈને હોમલ્યાને ખબર પડે કે હગું મળ્યું છે, હગા મળ્યા છે.
એવું કરવું છે ને તો મોહન તો ગતું રાખવો નહીં આપણે.
ઓય ના, પેલું શું કહેવાય, પેલું નવું નવું પેલું મળે ને.
એક કામ કરો,
હા, તમે કોઈ હીરું રાખવું છે.
લાડવા લાવો અને લાડવા વેચાતા ને થોડીક જલેબી વેચાતી લાવી.
ઓય, અમથે મને લાડવામાં ખબર નહીં પડતી. તમે કોઈ ચિયા લાડવા લાવવા કેટલા વિના આવી?
સારું લગાવું છે ને મોતીચૂર લાડવા લાવો આપણે.
ઓય, મોતી ચોર એટલે વેવાઈને ખબર પડે મોતી ચોર ગાતા.
હા, અને
અરે અમુક કરવાના બધું.
બધું બધું.
ઓય ઓય, કદે
અને જલેબી બી સાથે લાવો થોડી.
એવું ને?
દાળ ભાત અને શાક ને રોટલી રાખો, પૂરી નહીં રાખવી.
હા, તમે કોઈ એટલો ખર્ચો કરવો છે.
અને સાસનું શું કર્યું? ઓર્ડર આલ્યો?
સાસનો ઓર્ડર તો આપણે આલી દઈએ.
તું તો આવી જા.
હવ.
અને મંડપનું પેલા રાજુભાઈ ફોન કરું.
ફોન હાલ કરવો છે? એ વાતમાં કરશે, આપણે કહેતા હતા.
આમ તો ઈકન બધું લેવા હતા એટલે કે હા ની.
હા, તારી.
બરાબર છે. અને પૈસા નથી જમશે તમારા પાસે?
પૈસા 10,000 પડ્યા છે મારા પાસે.
કેટલા પડ્યા છે?
અને ડોશી કહેતો હતો કે હગું થાય ને એટલી ઘર ઘેર આબુ નહીં. હું કીધું સારું, હવે હગું છે ને હવે ડોશી પૈસા લઈને આલશી આબુ જ રહી.
એવું છે ને?
ઓય.
2000 રૂપિયા મારે ઘેર પડ્યા.
પડ્યા છે તો આપણે કમ્પ્લીટ.
ઓય. આ બધું લેવા જાઓ એટલે 20,000 રૂપિયા લેતા જાઓ.
હાલ તો આપણે હગ જ કરવી છે.
હવ.
હા?
એટલો બધો કોઈ ખર્ચો થાય નહીં.
વિવાહ થાય તાન તો આપણે ગમે તે જ લાવશે.
હું બેઠો નહીં યાર, ટેકો કર્યો મોટો તમને.
હા.
શું કઈ ચિંતા કરો છો?
કોઈ ટેન્શન નહીં.
આજ તો ચોય દેખાણો જ નહીં, હવારનો બપોરે ચોય રમવા નતો આવ્યો. છોટિયા.
એય એય, ઈ તો હેડે એકન.
છોટિયા બોલાવતા શું છે?
ચોટીયો ઘેર નહીં.
કે જોતા નહીં?
ચોટીયો તમારા ભાઈ રમવા નહીં આવે.
કેમ નહીં આવે?
ચોટિયાને હોકર બધી છે ગળે.
કોને?
મુએ બંધવરાય છે. ચોટિયાને હાગું નક્કી કર્યું છે ને કાલ મહેમાન જોવા આવે છે. એટલે તાર કાકાને કહેજે કે પશો કાકો છોકરો પરણાવે, ચોટિયા પરણાવે છે હવે.
અમે નહીં હતા કોઈ?
હા, તાર કાકો કયો આવે છે? આ તારા પેલા અબથો બાજુ પેલા કોમ કરાવવા આવ્યો છો કાકા પપ્પાના ભાઈ.
એ તો આવી જ કે.
અને તું આવતો નહીં.
આ ના આવે હવે.
એટલે તને ખબર નથી?
નથી ખબર, અમે તો કોઈને કીધું જ નહીં.
હવે ખબર પડી એમ ને?
આ ચોટી આવે પણ કહેતો જ નહીં અમે તો.
ચોટિયાને જ ખબર નથી?
મને નહીં ખબર?
મને નહીં ખબર, ચો કીધું છે?
એને ભારત ખબર હશે પાછી.
ઈયન તો મેક જાય છે, ઈયન તો જબર મેક જાય છે. ઓય.
મારા કાકા તો આબુ જ ના આવી, પણ હું તો તમારી આવે જ.
આ છોકરો એવો નહીં.
એવું છે?
ઓય, એ તો પેલા જ ખરાબ છે.
પેલો માથે હું બધું હમ કરાવું.
ઓય, કોમ કરાય હો.
છોકરો તો છે, બાપ કરતા સારો છે.
છોકરો તો જીતો છે, આ તો એનો બાપ જ ખરાબ છે. પેલા રે ને.
જો પણ ચો હાળો ને ફરી વળ્યા, વાળવાયા.
જોજો. કેવું પડે છે, ચો વળજે તો કામ કરવા.
જબ્બર કામ કરે.
કોને એનો ચેપ જ નહીં હેડ્યો.
એ કામ કરજે.
હા, હેડજો, મોડું થાય હેડજો.
જે બનાવરાવાનું એના તારે ઓર્ડર આલજે, હવારમાં તૈયાર થઈ જાય.
હું હેડજો તરત હેડો.
આ તમે ફોન કરી દીધો ને હોય ને?
ઓય.
તો કહી દીધો ને?
તો દાડો ઉજે હવે ગાડી આવશે.
એવું એમ ને?
ઓય.
જોડો તો.
હેડો.
એ તમે હમું કરો ને આવો.
તમે કામ કરો, અમે ફટાફટ આવે છે. બધું વરવાન છે કે નહીં? એ વરીને આવે બે ભાઈ.
પૈસા લાવજો બા ખાવાનું.
હા. ચોકલેટ લાવું હો.
સારું.
એ હારું.
ઓહો.
આવો.
હા, સાલની લૂંટ તો બે કાંઈ કાંઈ ઉપડે તૂટી ગયો છે તો મોં ફાટી ગયો આવે ઘણા.
ભેગું થવું પડે, ભેગું થવું પડે, સમય આવી ગયો.
કોઈ તો કઈ ખબર જ નહીં લાગતી.
કીધું જ નહીં.
કશાની ખબર ના હે મને તો હવે ખબર હોત તો સારું જ હતું કે તો તમે શું કામ પૂછો તમે?
પણ આજે વન કહેવા તો આવતા જ તા.
હા.
હવે કીધું એને કઈ અને પછી અમે પીની જોત હોય.
એવું હતું? હા, એવું હે?
ઓકે
કોઈને છૂટીઓ નહીં, હાલ મહેમાન જોવા આવે.
હા, છોટિયા મહેમાન જોવા આવે છે એમ?
હોય.
હાગું બધું થઈ ગયું એમ?
હવ હગે કરવાનું છે.
હોય.
આરામ હારું હો ભાઈ, મસ્ત કર્યું હતી એટલું.
કાલ હગે કરવાની હોય.
એવું છે એમ?
કોઈ આવક ના હમ પેલું તમારે કોઈ હાજર થવું પડશે.
ના વાંધો નહીં, ઉતરે હું આવી જાય. તમે જોડે રહીને એટલું ટેકો કરાવવા આવજો એટલે હારા કોમમાં પગ આગો એમ હારું રહે.
જબર ટેકો કર્યો છે, કોઈ બાકી જ નહીં મળ્યું.
તે કામ તો કોઈ બાતચીત નહીં મિલે. પૂછો
એ જ કર્યો છે. અમાર તો નહીં હગા ભાઈ તો બેઠા છે ઘેર.
એવું છે એમ?
હોય.
હા, વાંધો નહીં, તાર પૈસાની કોઈ જરૂર પડે તો કહેજો હો.
જો જમણવારમાં મોતી લાડવા રાખ્યા છે, જલેબી વેસાતી લાવવાની છે અને શાક ને રોટલી અને દાળ ભાત ને એવું બધું ઘેર બની જવા છે.
હા હા, ના ના, બરાબર, જે બનાવો વ્યવસ્થિત બનાવજો. અને હંપે મળીને આટલું હશે પણ જેટલા બાપડે જેટલા વખત હગા કરે જેટલા વખત ભોગો મારવાનો
આજે હગાની તો વાત ના કરો. હોભળો, હું ખાલી આ મર્યો નહીં એટલું બાકી રાખ્યું છે. આખા ગામમાં જેટલા હગા પૂછું ભોગા જ વસ્તી માર્યાથી કોઈ રાખ્યું નહીં. આ સારું કહેવા હગું થઈ ગયું.
તમે ત્યાં ચિંતા ના કરો, આમ કોઈને આવશે ના કર્યો હવે આવશે જોડે રહીને કરાવડાવો.
એ તો મુએ જોડીમાં રહ્યો તો ગભરાતો નહીં હો.
ટેકો કરજો હો.
અને હું કીધું હવામાં હમ પેલા
હા હા હા, લેલો હું આવી જાય તમે હવે હો.
પેલા હારું હો.
સારું જોડો તો વરવા તો કેમ કોઈ?
હોય
હોય
હા, તો વહી આવજો હડો જોડો.
હારું હો. એ હારું. હડો ઉતાર હડો. <laughs> વેવાઈનો ફોન આવ્યો છે. પણ આજે વેવાઈ એમ કહેતા છે કે કેટલા વાગે આવું? હલો, હા, શું થયું? કેમ એવું છે? કેમ હાવ આવું કરો? આખું મૂડ મહિના છે તમે મારું. હું તો વરવા હેડ્યો ને બધા ભાઈ હમું કર્યું, હાવ આવું કીધું કોને તમને આવું? નોમ લોક પણ નહીં. એવું છે? હારું હારું.
એટલે હેડો ખેડો હોય હું છે કેટલા પહોંચ્યો કોઈ યાર.
હું શું કહેતો અત્યારે નહીં જાઉં?
હા હા
ડોશી ફોન આવ્યો, તો તાવ આવ્યો છે તે હાલને હાલ કઈ ખાના
હા, એવું કીધું તો હવે
આપણે વહેલા જઈને લઈ આવશે.
એવું કરશે. હા તો વાંધો નહીં, વહેલા હું તમારે ઘેર આવો, આપણે બે હંગાત હંગાત.
હારું.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો.